ગુજરાતી સાહિત્યનો ઇતિહાસ ગ્રંથ ત્રણ, દલપતરામથી કલાપી, ગુજરાતી સાહિત્ય પરિષદ દ્વારા આ પુસ્તક પ્રકાશિત કરવામાં આવ્યું હતું અને એમાંથી જ અત્યારે આ વિડીયોમાં જેટલી વિગતો આપીશ એ એમાંથી જ લીધેલી છે. આજે આપણે વાત કરવાના છીએ સુધારક યુગના મહાન એવા કવિ દલપતરામની. દલપતરામનો જન્મ સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણમાં અઢારસો વીસમાં થયો હતો અને એમનું મૃત્યુ અઢારસો ને અઠ્ઠાણુંમાં થયું હતું. તેમના પિતાનું નામ ડાહ્યાભાઈ ત્રવાડી અને માતાનું નામ અમૃતબા હતું. દલપતરામ વિશે જ્યારે આપણે વાત કરતા હોઈએ ત્યારે નર્મદ સાથે આનું કમ્પેરિઝન કરીને થોડું શીખીએ તો થોડું વધારે સરળ રહેશે. એની થોડી સમીક્ષા કરી લઈએ. પિતા વેદપાઠી કર્મકાંડી બ્રાહ્મણ હતા, એટલે ડાયાભાઈ વેદ્યાના નામે ઓળખાતા. દલપતરામ કુલ પરંપરાને બરાબર આગળ ધપાવશે એવી આકાંક્ષા રાખનાર ડાયાભાઈએ એમને યજ્ઞોપવિત સંસ્કાર કરાવ્યા અને વેદોનું જ્ઞાન આપવાનું શરૂ કર્યું. ડાયાભાઈ સ્વભાવે થોડા કડક હતા. જ્યારે મંત્રો ઉચ્ચાર કરતી વખતે દલપતરામ મિસ્ટેક કરે, ભૂલ કરે ત્યારે મારતા પણ ખરા. એક વખત એવો પ્રસંગ બન્યો કે દલપતરામે કંઈ ભૂલ કરી હશે અને એ વખતે એમના પિતા ડાયાભાઈએ એમને છૂટું તરભાણું માર્યું. તરભાણું એટલે તરભાણું એટલે કે તાંબાનું એવું તાશ જે ધર્મવિધિ વખતે ઉપયોગમાં લેવાતું હોય. તો દલપતરામનો અંગૂઠો એ ખોટો પડી ગયો કાયમને માટે. એથી ત્રાસીને અમૃતબા એટલે કે દલપતરામની માં એ સંતાનોને લઈને પોતાને પિયર ચાલ્યા ગયા. મૂડીમાં એમનું પિયર ચાલ્યા ગયા. ચાલ્યા ગયા પછી દલપતરામને હરવા ફરવાની, રમવાની મોકળાશ તો મળી, પણ પિતા પ્રત્યેનો જે પ્રેમ મળવો જોઈએ તે મળ્યો નહીં. પ્રારંભમાં તેઓ ઉખાણા રચતા અને હડુલા ચગાવવા અને એ રીતે પોતાની શક્તિનું પ્રગટીકરણ કરતા હતા. દલપતરામના પુત્ર અને ચરિત્રકાર ન્યાનાલાલ હડુલા વિશે નોંધે છે કે હડુલો એટલે હડુડોરો કરતો છોડે છોડેલો કાવ્યઘોડો, એને ન હોય મોં કે ન હોય માથું. અંત્યાનુપ્રાસ મળે, પાદ પૂરતી સચોટ સચોટ સચવાય, કલ્પનાને ધમધમ કરતી જગાડે એવી સાખી તે હડુલો. ગઢડામાં સ્વામી સહજાનંદ સ્વામીના તેઓ પ્રત્યક્ષ દક્ષ દર્શન કરે છે. ચૌદ વર્ષની ઓછી ઉંમરે ભૂમાનંદ સ્વામીથી પ્રભાવિત થઈને તેઓ સ્વામિનારાયણ જે ધર્મ સંપ્રદાય હતું એમાં અંગીકાર કરે છે. એથી પતિથી વિખૂટા પડેલા એમના માતા અમૃતબા એમને ભારે આઘાત લાગે છે અને જ્યારે આ વાતની જાણ એમના પિતા ડાયાભાઈને થાય છે ત્યારે તેઓ સંન્યાસ લઈ લે છે. દલપતરામ માત્ર ચોવીસ વર્ષના હતા ત્યારે પિતાનું અવસાન થાય છે. દલપતરામ અને એમના પિતા બંનેનો સંબંધ જે બાળ વયે તૂટેલો હતો તે તૂટેલો ને તૂટેલો જ રહ્યો. પછી એમાં સંબંધ કંઈ સારા થયા નહીં. શામળ ભટ્ટની પદ્ય વાર્તાથી પ્રભાવિત થઈને દલપતરામે પણ બે પદ્ય વાર્તાઓ અને એના સિવાય પણ આપી હશે, પણ આ બુકની અંદર બે પદ્ય વાર્તાઓ આપી છે, હીરાદંતી અને કમલલોચની. અને એમને એક એક સૂત્ર કે એ એક વિચારના એ આગ્રહી હતા કે પિતા અને પુત્રી બંને સાથે બેસીને વાંચે એવું સાહિત્ય રચવાના તેઓ આગ્રહી હતા. દલપતરામે આ જીવનભર નિભાવેલું. દેવાનંદ સ્વામીએ તેમને કાવ્યશાસ્ત્રનું, છંદશાસ્ત્રનું તેમજ વ્રજ ભાષાની કવિતા રીતિનું શિક્ષણ આપ્યું હતું. અમદાવાદમાં વધુ સંસ્કૃત શીખવા માટે તેઓ સ્વામિનારાયણ મંદિરમાં ગયા હતા. એ વખતે અમદાવાદમાં ગયા ત્યારે એમનો ભેટો એ ભોળાનાથ સારાભાઈ સાથે થાય છે અને ભાઈ એવું કહે છે કે તમે મારા પિંગળ ગુરુ બનો. પિંગળ એટલે કે છંદ, મારી સમજ પ્રમાણે પિંગળ એટલે કે છંદ, તો પિંગળના ગુરુ એ ભોળાનાથ સારાભાઈ એ દલપતરામને બનાવે છે. અહીંયા દલપતરામ અને એલેક્ઝાન્ડર કિનલોક ફાર્બસ એ બંનેને મળાવનાર ભોળાનાથ સારાભાઈ જ હતા. જ્યારે એલેક્ઝાન્ડર અહીંયા ગુજરાતમાં આવે છે ત્યારે એમની મુલાકાત ભોળાનાથ સાથે થાય છે અને તેઓ કહે છે કે ગુજરાતી માં એમને ગુજરાતી સાહિત્યમાં એમને ઇન્ટરેસ્ટ હતું, એટલે કે કે કોઈ સારું એવું ગુજરાતી ગુજરાતી હોય જે મને આનું વધારે જ્ઞાન આપી શકાય એવું કોણ, ત્યારે ભોળાનાથ એ દલપતરામનું નામ દે છે. અને અમદાવાદ એ જ્યારે પોતાના અમદાવાદથી જ્યારે વઢવાણ પાછા આવે છે ને ત્યારે વઢવાણમાં તેઓ રહે છે અને એ ખબર પડે છે કે એમ કે ત્યાં એમને અમદાવાદ બોલાવવામાં આવે, ત્યારે તેઓ ચાલતા પગપાળા જાય છે અને એ વખતે બાપાને પિંપળ નામે. ઈસવીસન અઢારસો અડતાલીસમાં ગુજરાત વર્નાક્યુલર સોસાયટીની સ્થાપના થઈ છે, જે હાલમાં ગુજરાત વિદ્યાસભાના નામે ઓળખાય છે. દલપતરામ વ્રજ ભાષામાં કવિતા લખતા હતા. આથી ફાર્બસ સાહેબે એવું કહ્યું કે હું પરદેશી હોવા છતાં ગુજરાતીમાં આટલો રસ ધરાવું છું, તો તમે માતૃભાષા એટલે કે તમારી સ્વભાષાને શા માટે સ્વભાષામાં શા માટે નથી લખતા? અને પછીથી દલપતરામ પોતાની ભાષા માતૃભાષામાં લખવા પ્રેરાય છે. પશ્ચિમી સાહિત્યનું એમને દલપતરામ એમને અંગ્રેજી શિક્ષણ નહોતું મળેલું, પરંતુ એમના મિત્ર થઈ ગયેલા ફાર્બસ સાહેબ પાસેથી એમને પશ્ચિમી સાહિત્યનો થોડો ઘણો લાહવો મળેલો અને એ પરથી એમણે ગદ્ય પદ્યમાંથી ગદ્ય રચવાની એમણે શરૂઆત કરી હતી. એમણે ભૂત નિબંધને એવું નિબંધો લખ્યા. હોપ હોપ એમને એમના કહેવા પ્રમાણે તેઓ મતલબ ગુજરાતી શામાંથી શીખવું, તો એમને વાંચનમાળા લખી, હોપ વાંચનમાળા. અંધેરી નગરી ગંડુ રાજા નામે એક એમનું એમની રચના એ બહુ પ્રખ્યાત છે. અને દલપતરામ વિશે આપણે નવ એટલી રચનાઓ છે જે યાદ રાખવી આપણે જરૂરી બને છે. સૌપ્રથમ ગુજરાતી નાટક આપનાર લક્ષ્મી એ પણ દલપતરામ હતા. એસ્ટોફેનિસનું એ એસ્ટોફેનિસ પ્લુટસ નામની કૃતિનું એ અનુવાદિત નાટક કે એમના પરથી લીધેલું નાટક એ આપણે કહી શકીએ છીએ. સૌપ્રથમ કવિતા આપનાર પાપાની પિંપળ એ પણ દલપતરામ. સૌપ્રથમ ગુજરાતી કાવ્ય સંગ્રહ કાવ્યદોહન આપ્યો હતો. ગુજરાતી પ્રસ કરુણ પ્રશસ્તિ ફાર્બસ વીરો અઢારસો પાસઠની આસપાસ આપ્યો હતો. એ પછી એમણે દેશભક્તિ કાવ્ય હુન્નરખાનની લડાઈ, છંદશાસ્ત્રમાં પ્રકાશિત થયેલ દલપતરામનું પુસ્તક દલપત પિંગળ, પ્રથમ વાર્તા સંગ્રહ તાર્કિક બોધ, અને આ તાર્કિક બોધ એ એમણે ઉત્તરાર્ધ જીવનમાં લખ્યું હશે એવું માનવામાં આવે છે. દલપતરામનું હાસ્યાસ્પદ શ્રેષ્ઠ નાટક જે આપણે સૌ કોઈ પરિચિત છીએ, મિથ્યા અભિમાન, અને આપણે ભણીને પણ આવેલા છીએ શાળાના સમયકાળ દરમિયાન અથવા તો શાળામાં ભણતા હતા ત્યારે. દલપતરામનું શ્રેષ્ઠ પાત્ર એ જીવરામ ભટ્ટ. અહીંયા આપણે મિસ્ટેક કરતા હોઈએ છીએ. ભટ્ટનું ભોપાળું એ નવલરામનું છે અને એની અંદર જે પાત્ર છે એ ભોળા ભટ્ટ તરીકે આવે છે, જ્યારે મિથ્યા અભિમાનનું જીવરામ ભટ્ટ. અંગ્રેજ સરકારે દલપતરામને સીઆઈએ એ ખિતાબ આપ્યું હતું. સીઆઈએ એટલે કમ્પેનિયન ઓફ ઇન્ડિયન એમ્પાયર. મનહર છંદમાં તેઓ લખતા હતા. મનહર છંદમાં આપણને ખબર છે કે એકત્રીસ કે બત્રીસ એના જે અક્ષરો આવે. બાપાની પીંપર કાવ્ય સૌપ્રથમ અઢારસો પિસ્તાલીસમાં આપ્યું હતું. ભૂત નિબંધ અઢારસો પચાસમાં આપ્યું હતું. એ પછી જ્ઞાતિ નિબંધ. એ સમયે જ્ઞાતિ નિબંધ આપવો એ પડકારરૂપ હતું, કારણ કે એ પોતે બ્રાહ્મણ હતા અને બ્રાહ્મણ હોવા અને એ વખતનું જે જ્ઞાતિભેદ હતા તો લખવું એ પડકારરૂપ હતું દલપતરામ માટે. બાળ વિવાહ નિબંધ અઢારસો સડસઠમાં આપ્યું. દેવજ્ઞ દર્પણ, એની અંદર એમણે બ્રાહ્મણ જાતિની જે વાત કરી છે તે બરાબર એવી વણાટ દીધેલી વાત છે કે એમને એક પ્રસંગ એક પ્રસંગ એમને લખેલો છે તો એ બહુ સરસ છે, એ સાંભળવા જેવું છે. તો આપણે જોઈએ એ પ્રસંગ.
એક નવો વિદ્યાર્થી નામીચા જોશી સાથે પાસે સાત વર્ષ સુધી જ્યોતિષશાસ્ત્ર ભણ્યા પછી પોતાને ઘેર આવ્યો અને સર્વ લોકો કહેવા લાગે કે પ્રખ્યાત જોશી પાસે ભણી આવ્યો માટે તે હોશિયાર છે. એવામાં મારું કાંઈ ખોવાયું હતું, તેથી હું નાળિયેર લઈને તે નવા જ્યોતિષ પાસે ગયો અને એની આગળ નારિયેળ મૂક્યું અને કહ્યું, મહારાજ, અમારું કાંઈ ખોવાઈ ગયું છે, માટે પ્રશ્ન બાંધો. જોશીએ તરત ઉઠીને પોતાની છાયાના પગલાં ભરીને પ્રશ્ન બાંધ્યું. ત્યાં કુંભ લગ્ન બેઠું. ત્યારે જોશીએ કહ્યું કે પ્રશ્નના ગ્રંથમાં લખ્યું છે કે કુંભે કુંભે તું મુશક ચોરહ, કુંભ લગ્ન બેસે તો જાણવું કે ખોવાયેલી જણસ ઉંદર લઈ ગયા છે. ત્યારે મેં કહ્યું, મહારાજ, મારો તો બળદ ખોવાયો છે. તો આવી એમને દૈવજ્ઞ દર્પણમાં એમને કેફિયતો લખી છે, તે વાંચવા લાયક બહુ સરસ છે. આની અંદર કોઈ મિસ્ટેક હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. Thank you.